આ બે તો કોરી રહી ગઈ.
હમ મિત્રો, જય જય કરો દિવ્યા, જય જય કરો, જય જય કરો દિવ્યા, જય જય કરો, જય જય કરો. મિત્રો, ભાડેરભાઈ આવ્યા હતા દર્શન કરવા, આવતા આવતા પલળી ગયા. હજો પાણી આવે છે, વરસાદ દાબીને પડી ગયો છે. વરસાદ ફૂલ વરસાદ પડી ગયો થોડી વારમાં, અમે પલળી ગયા છીએ જબ્બર. લોકેશન મસ્ત આવી છે, મસ્ત આવે લોકેશન. વરસાદ આવ્યો એટલે લોકેશન સારું છે. બસ વદરા છે દિવ્યા, વદરા છે.
હા, તો હજી આવશે પાછું.
હમ
જલ્દી જલ્દી ઘેર જતા એને પલળી જવું પાછા.
વેરાઈ ગયો બધું આટલો પડી કે મામા નાખ્યો બા.
હું તો આખો પાડરવાનો બનાવ્યો.
પેલા ભાઈને મને કીધું ગાડી તે પાછી લઈ તો અનાજ પત્ની નીકળો. અમે શીખવું શીખવું થઈ જાય ને બધા હા એમના મેં પગ લખું.